ડભોઇ અંતરિયાળ ગામોમાં જોખમી સવારીને લઈને વધુ એક વિડીયો સામે આવ્યો. ડભોઈના કુકડ ગામમાં એક વા ઉપર બેસેલા 2થી 3 માણસો ઉપરથી પાછળનો દરવાજો ખુલ્લો રાખી મુસાફરોનો જીવ જોખમમાં. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર અવારનવાર ઇકો અને વાહન ચાલકો આવા જોખમરૂપ વાહન વ્યવહાર ચાલતો હોય છે. પોલીસ અમુક પ્રેક્ષક બનતી હોય અને એ રીતે ઇકો વાહન ચાલકો પાછળનો દરવાજો ખુલ્લો મૂકીને મુસાફરોના જીવને જોખમમાં મૂકે છે. પોલીસની કાર્યવાહીને લઈને ઉઠ્યા સવાલો, જેમાં બેફામ બનેલા ગેરકાયદેસર મુસાફરી કરાવતા ઇકો વાહન ચાલકો સામે પોલીસ કાર્યવાહી ક્યારે કરશે? Story report by Uday Pandya, Dabhoi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.